અપાર સ્નેહ અને લાગણીઓનું ઝરણું પિતા હોય છે. કરુણામૂર્તિ અને મમતાની સરિતા એ માતા હોય છે. જાહેરમાં જે પ્રેમ કરે તે મા અને ખાનગીમાં જે પ્રેમ કરે એ પિતા. આંખથી રડે તે મા અને અંતરથી રડે તે પિતા. લાગણીઓથી નવડાવનાર મા તો માગણીઓ પૂરી કરનાર પિતા. ઘરનું ગૌરવ વધારે તે મા અને અસ્તિત્વ વધારે તે પિતા. નાના નાના સંકટોમાં માતા યાદ આવે છે, જ્યારે મોટા સંકટોમાં પિતા યાદ આવે છે. સંઘર્ષ પિતા પાસેથી શીખો અને સંસ્કાર માતા પાસેથી. બાકી બધું દુનિયા તમને શીખવાડી દેશે. મા એવી બેંક છે જ્યાં તમે બધા દુઃખ જમા કરાવી શકો છો. પિતા એવું ક્રેડિટ કાર્ડ છે જે બેલેન્સ ન હોય તો પણ ખુશીઓ આપતા રહે છે. પિતા એટલે પરિવારને માથે લગાવેલો એવો ટફન ગ્લાસ જે મુશ્કેલીમાં ખુદ તૂટશે પણ પરિવારને નહીં તૂટવા દે. 4 દિવસ પણ કોઈ બીજું ન નિભાવી શકે એ કિરદાર પિતા આખી જિંદગી નિભાવે છે. ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે છે, જ્યારે માતા પિતા તો સુખ અને સુખ જ આપે છે. મરવા માટે ઘણા રસ્તા હોય છે, પરંતુ જન્મ લેવા માટે એક જ રસ્તો છે અને તે મા છે. મફતમાં ખાલી મા બાપનો પ્રેમ જ મળે છે, બાકી બીજા બધા સંબંધો રાખવા અને સાચવવા કંઈક ને કંઈક ચૂકવવું જ પડે છે. મા બાપનો વારસો સંભાળો એને સંસ્કાર ના કહેવાય, પણ વારસાની સાથે મા બાપને સંભાળો તો તમે સંસ્કારી છો. ઇતિહાસ સાક્ષી છે, પોતાના મા બાપની ગુલામી કરતો માણસ આખી દુનિયાનો બેતાજ બાદશાહ હોય છે. જે ઘરમાં મા બાપ હસતા દેખાય છે તે ઘરમાં ભગવાન પણ વાસ કરે છે. મા બાપ મોંઘો વારસો છે, બસ એમને સાચવજો. દુનિયામાં બધું બીજી વાર મળી જશે, પણ મા બાપ એક જ વાર મળે છે. સમયનું મહત્ત્વ જરૂરી નથી, જેનું મહત્ત્વ છે એના માટે સમય હોવો જરૂરી છે. એક જ નિયમ પર જિંદગી જીવજો, જેની સાથે લાગણીઓ રાખો એને ક્યારેય અંધારામાં ના રાખતા. ઓછું સમજાશે તો ચાલશે, પણ ઊંધું સમજાશે તો નહીં ચાલે. ધારી લઈશું એના કરતાં પૂછી લઈશું તો સંબંધ વધારે ટકશે. ડિલીટ જેટલું જલ્દી થાય છે તેટલું જ જલ્દી ડાઉનલોડ નથી થતું, કારણ કે સર્જનમાં સમય લાગે છે, વિસર્જનમાં નહીં, પછી તે કૃતિ હોય કે સંબંધ. માતાને ચિંતા હોય છે મારો દીકરો આજે શું ખાશે, પણ પિતાને ચિંતા હોય છે, મારો દીકરો કાલે શું ખાશે? વિઘ્નો તો જીવનમાં અનંત આવે છે, પણ પ્રતિકારથી જ તેનો અંત આવે છે. આ કુદરતનો ઘટનાક્રમ છે. પાનખર ઝીલી હોય તેને જ વસંત આવે છે. જ્યારે હજારો સપના તૂટી જાય ને ત્યારે જીવિત કરનાર બે જ વ્યક્તિ મળે છે, માતા અને પિતા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.